પાટણ સરસ્વતી તાલુકા પોલીસ સ્ટેશનની ગાડી આજે સવારના સુમારે ફૂલ સ્પીડમાં આવીને એક ભરવાડ યુવાનને ટક્કર મારીને ગાડી ડિવાઈડર ઉપર ચડી જતા ગાડી પલટી મારી ગઈ હતી. તેમજ ભરવાડ યુવાનને તાત્કાલિક પાટણ જનતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ઘટના સ્થળે પાટણ એક્ટિવ ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પણ સ્થળની મુલાકાત લીધી હતી. ટીવી સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ કે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી હતી. ગાડી જે છે તે પોલીસની હતી અને આ પોલીસની ગાડીએ એક ભરવાડ યુવાનને ટક્કર મારી દીધી હતી અને ત્યારબાદ ગાડી ડિવાઈડર પર ચડી ગઈ હતી. હાલ આ યુવાનને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે.
છેલ્લા ઘણા ઘણા સમયથી પાટણ જિલ્લાનું જે સરસ્વતી પોલીસ સ્ટેશન છે એના પીઆઈથી માંડી અને કર્મચારીઓ ભ્રષ્ટાચારનો અડ્ડો, દારૂનો વેપાર, ટ્રાફિકમાં ગરીબ લોકોને રંજાડવા, આ બાબતે મેં સંકલનની અંદર પણ રજૂઆત કરેલી છે. અને તમે જુઓ કે જેને ટ્રાફિક નિયમન કરવાની જવાબદારી છે એ જ પોલીસ, સરસ્વતી તાલુકાની પોલીસ બેફામ રીતે ગાડી હંકારી, તમે જોયું કે નિયમોનો ભંગ કરી અને એક ભરવાડના દીકરાને ગંભીર ઈજાઓ થઈ. સારું થયું કે આ વિસ્તાર રેસિડેન્શિયલ વિસ્તાર છે, કોઈ મોટી જાનહાનિ ના થઈ.
કોલેજ છે.
અને કોલેજ જે સ્કૂલ આવેલું છે અને પોલીસ આ રીતે બેફામ રીતે હંકારતી હોય, વારંવાર રજૂઆતો થતા કરવા છતાં ડીએસપી આ બાબતે કોઈ જાહેર કાર્યવાહી ન કરતા હોય. અને સીસીટીવી કેમેરા પણ ગઈ વખતે ખાતરી સમિતિની અંદર મેં વિધાનસભાની અંદર પ્રશ્ન પૂછેલો હતો અને એમાં કહ્યું હતું કે અમારા પાટણ જિલ્લાના તમામ કેમેરા ચાલુ છે. આજે આ પોલીસની જુઠ્ઠી પકડાઈ ગઈ છે અને કેમેરા પણ ચાલુ નથી. અહીં જે પણ પોલીસ અધિકારીઓ હતા, હું આવ્યો, તમે જુઓ કે અધિકારીઓ બધા ગાડી લઈને ભાગી ગયા છે. શા માટે આટલા બધા ડરે છે? અને આ સરસ્વતી પીઆઈ અને સરસ્વતી પોલીસ સ્ટેશનને એસપીના આશીર્વાદ છે, ગૃહમંત્રીના આશીર્વાદ છે, કોના છે? આગામી સમયમાં જ્યારે અહીં મુખ્યમંત્રી આવવાના છે એટલે અમે એનો ઉગ્ર વિરોધ કરીશું અને આંદોલન કરવાના છે, મુખ્યમંત્રીને રજૂઆત પણ કરવાના છે અને તાત્કાલિક અસરથી આની સામે કાર્યવાહી થવી જોઈએ.